હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા. પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે રીંગણ લાયા છીએ. આ રીંગણા છે એ ગોરખીના પ્રખ્યાત રીંગણા કહેવાય છે અને આ રીંગણા છે એકદમ કૂણા અને સરસ આવે છે, સ્વાદમાં પણ બહુ સરસ હોય છે. તો સૌથી પહેલાં આપણે એક વાસણમાં પાણી લઈ લઈશું અને હવે આપણે રીંગણને આ રીતે કટ કરી લેશું. તો જે ખરાબ ભાગ હોય એ આપણે કાઢી લેવાનો હોય છે. આપણે જ્યારે હોટલમાં જમવા જઈએ ત્યારે એ લોકો તો ખરાબ ભાગને બધું ભેગું જ એડ કરી દેતા હોય છે, કોઈ દી સડેલું બળેલું કાઢતા નથી. મોટા મોટા રીંગણા સુધારી અને શાક બનાવી દે, ભાજી બનાવી દે. પણ ઘરે જ જમવાનું બનાવવું જોઈએ અને ઘરે જ ખાવું જોઈએ, ક્યારેય હોટલમાં જમવા ના જવાય. અત્યારે હોટલમાં સારું જમવાનું હોતું નથી. તો આ રીતે આપણે મોટા મોટા રીંગણાને સુધારી લીધા છે લાંબી લાંબી ચિપ્સથી. હવે આપણે સ્પેશિયલ ચટણી બનાવશું. તો સૌથી પહેલાં આપણે એક ખાયણી લઈ લઈશું, તેમાં આપણે 4-5 લસણની કળિયા એડ કરી લઈશું. હવે એક લીલું મરચું એડ કરી લેશું, એક આદુનો ટુકડો એડ કરી લેશું, લાલ મરચું એડ કરી લેશું 1 ચમચી જેટલું. હવે આપણે આ બધી જ વસ્તુને સરસ રીતે ખાંડી લેવાની છે અને એક સરસ ચટણી બનાવીને તૈયાર કરી લેવાની છે. આ ચટણીનો સ્વાદ શાકમાં એટલો સરસ આવતો હોય છે ને કે તમે બાકી બધા શાક ભૂલી જશો. હવે આપણે ગેસ તરફ જશું. સાઈડમાં આપણી ખીચડી પણ બની રહી છે. શાક, ખીચડી અને બાજરીનો રોટલો ખાવાની કેટલી મજા આવે, બહુ જ મજા આવે. તો અહીંયા આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકી દઈશું અને તેલ એડ કરી લઈશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે રાઈને ચટકવા દઈશું. થોડું જીરું એડ કરી લઈશું, 1 ટીસ્પૂન હિંગ એડ કરી લઈશું, 1 ટીસ્પૂન હલ્દી પાવડર એડ કરી લઈશું. હલ્દી પાવડર તેલમાં ઉમેરવાથી ખૂબ જ સરસ એવો કલર આવે છે. હવે આપણે જે ચટણી બનાવી છે તે એડ કરી લઈશું અને ગેસને થોડીવાર બંધ કરી દઈશું, જેથી આપણી ચટણી છે ને એ બળશે નહીં અને સરસ એવી કૂક થઈ જશે. હવે આપણે રીંગણા એડ કરી લઈશું. આની અંદર તમે આખી લસણની કળીઓ પણ એડ કરી શકો છો તો પણ બહુ સરસ લાગશે. અને ડુંગળી પણ તમે એડ કરજો. લીલી ડુંગળી તમે જો એડ કરશો ને તો સરસ એવો ઓળો બનીને તૈયાર થઈ જશે. હવે આપણે ઢાંકીને આપણે આને 4થી 5 મિનિટ સુધી કૂક થવા દઈશું. આ રીતે ઉપર આપણે પાણી મૂકવાનું છે, આપણે અંદર પાણી અત્યારે બિલકુલ નથી નાખવાનું. હવે આપણે 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું કે આપણું શાક કેટલું ચડ્યું છે, કૂક કેટલું થયું છે એ આપણે જોઈ લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણું શાક અડધા ભાગનું કૂક થઈ ગયું છે.
હવે આપણે બીજા મસાલા એડ કરી દઈશું. ધાણા જીરું પાવડર અડધી ચમચી, હલ્દી પાવડર 1 ચૂટકી, અડધી ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર નમક, 1 ચૂટકી જેટલો આપણે ગરમ મસાલો એડ કરી દઈશું, જેથી શાકનો ટેસ્ટ એકદમ હોટેલ કરતાં પણ સારો આવશે. અને 1 ચૂટકી જેટલું આપણે કિચન કિંગ મસાલો એડ કરશું, જેથી એની સુગંધ બહુ જ સરસ એવી આવે છે. કિચન કિંગ મસાલો જે હું વાપરું છું એ છે બાદશાહ કંપનીનો છે, બહુ જ સરસ એવો આવે છે. આમ તો હું બધા જ મસાલા બાદશાહ કંપનીના જ વાપરું છું. તમે જે પસંદ કરતા હોય એ તમે યુઝ કરી શકો છો. આપણે અહીંયા મસાલા કરી લીધા છે અને થોડું મિક્સ પણ કરી લીધું છે. તમે જોઈ શકો છો કે શાક કેટલું સરસ લાગી રહ્યું છે. હવે આપણે પાણી વધારે એડ નથી કરવાનું. તમે જોયું ને મેં કેટલું એડ કર્યું, બસ એટલું જ આપણે એડ કરવાનું છે, જેથી નીચે મસાલા બળે નહીં. અને ઉપર બાકીનું પાણી આપણે એડ કરીને ફરીથી આપણે 5 મિનિટ સુધી કૂક થવા દેશું. જો તમે આ રીતે મારી રીતે તમે એકવાર શાક બનાવીને ખાઈ જોજો, તમને બહુ જ સરસ લાગશે. તમે વારંવાર મારી જ રીતે શાક બનાવીને ખાશો, રોજ તમે આ જ રીતે શાક બનાવીને ખાશો, એટલું મસ્ત ટેસ્ટી, એટલું સરસ બને છે ને કે શું વાત કરવું તમને. એ તો તમે એકવાર બનાવીને જોશો ત્યારે જ તમને લાગશે ને કે ના ના, શાક બહુ સરસ બન્યું છે. તો જે બનાવો એ મને કમેન્ટ જરૂરથી કરજો કે શાક કેવું બન્યું હતું. તો અહીંયા મેં કોરું શાક બનાવ્યું છે, બિલકુલ રસો નથી રાખ્યો. તમે ચાહો તો થોડો રસો રાખી શકો છો. તો આપણું આ રીંગણનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જુઓ કેટલું સરસ બન્યું છે. તમે એકવાર ટેસ્ટ કરો ને ત્યારે તમને એમ થાય કે ના ના, કેટલું સરસ શાક બન્યું છે. Thank you for watching.